બરોડા ક્રિકેટ એસોસિએશનની AGMમાં ભારે હોબાળો થયો. સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા AGMમાં હોબાળો કરવામાં આવ્યો હતો. સત્યમેવ જયતે જૂથના જતીન વકીલે આક્ષેપ કરતા કહ્યું હતું કે બીસીએ પ્રમુખે ગેરબંધારણીય રીતે AGM બોલાવી હતી. 30 સપ્ટેમ્બરે ટર્મ પૂરી થતાં તે દિવસે જ AGM બોલાવવાની હતી. બીસીએની ચૂંટણી ક્યારે કરશો તે સવાલ AGMમાં કરવામાં આવ્યો હતો અને કોટંબી સ્ટેડિયમના નિર્માણમાં ગેરરીતિ થયા હોવાનો પણ આક્ષેપ કરાયો હતો. તો બીજી તરફ AGM બાદ બીસીએ પ્રેસિડેન્ટ પ્રણવ અમીનનું નિવેદન સામે આવ્યું હતું અને તેમણે કહ્યું હતું કે વિરોધી જૂથના આક્ષેપો પાયા વિહોણા અને પોતાના અસ્તિત્વને ટકાવી રાખવાના પ્રયાસ રૂપે છે. બીસીએમાં તમામ પ્રકારનો વહીવટ ચોખ્ખો છે.
વિરોધમાં તો જ્યાં આગળ પારદર્શિતા ના હોય એનો વિરોધ કરવાની વકીલની બી આદત હોય છે અને હું એ પ્રકારનો જ છું. અને આજના મુદ્દાઓમાં એવું છે કે ગેરબંધારણીય, આ AGM જ ગેરબંધારણીય છે, કારણ કે સુપ્રીમ કોર્ટમાં, નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે એમણે જે એફિડેવિટ કરીને કોન્સ્ટિટ્યુશન રજૂ કર્યું, એ કોન્સ્ટિટ્યુશનમાં સ્પષ્ટ કહ્યું છે કે 30મી સપ્ટેમ્બરે AGM કરવાની અને તમારી ટર્મ 3 વર્ષની છે, 3 વર્ષની ટર્મ પૂરી થાય ત્યારે એ 30મી સપ્ટેમ્બરે ઇલેક્શન કરવાની. પણ મતદારોની વાહવાહ બી લેવી છે, મતદારોને મિસગાઈડ બી કરવા છે, તો એના ભાગરૂપે આજે એમણે એજન્ડામાં એક મહત્ત્વનો મુદ્દો મૂક્યો હતો કે
લેવામાં આવે છે એવું પણ કહેવામાં આવેલું છે. શું?
સો આ AGM માં અમારી રૂટીન એજન્ડા આઇટમ્સ હતી. એમાં passing of accounts, appointment of auditors, ombudsman, confirming the minutes of the last one, routine agenda items. ખાલી એક એજન્ડા આઇટમ જુદો હતો કે અમે AGM અને ઇલેક્શનને ડીલિંક કરવાનું માનીએ છીએ, જુદું કરવું છે, કેમ કહું ઇલેક્શનનો ટાઈમ હજુ થયો નથી. હમણાં એક્ઝિસ્ટિંગ કોન્સ્ટિટ્યુશનમાં બે સાથે થવા જોઈએ અને હવે ડીલિંક કરવું છે, કેમ કહું ઇલેક્શનનો જે ટર્મ છે એ અને AGMની ડેટ જુદી પડી રહી છે. હવે સપોઝ એ સાથે કરીએ તો AGM delay થાય. હવે AGM delay થાય તો બીસીસીઆઈમાંથી આપણે વી કેનોટ ગીવ અકાઉન્ટ્સ અને પૈસા ના આવી શકે અને એમાં બીસીએને નુકસાન થાય, AGM delay થાય, એટલે અમે AGM પહેલાં કરવા માંગતા હતા.